મિત્રો, આથી સસ્તી અને સારી અલ્ટો ગાડી તમને ક્યાંય પણ મળશે નહીં, સાવ પાણીના ભાવે અને સાવ ઓછી ચાલેલી આ ગાડી વેચવાની છે, તે પણ જેન્યુન શોરૂમ રેકોર્ડ સાથે કિલોમીટર ચાલેલી છે. સાવ ઓછા કિલોમીટર ચાલેલી અને ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જશે. હું આ વીડિયો મૂકું કે ના મૂકું તે પહેલાં વેચાઈ જાય તેવી આ ગાડી છે. તો વહેલી તકે કારના માલિકનો કોન્ટેક કરો, હું તમને ગાડીની ટોટલ માહિતી આપી દઈશ. વીડિયો તમને સારો લાગે તો લાઇક, શેર, આવા વીડિયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં, જેથી આવા વીડિયો તમને દરરોજ જોવા મળી શકે. ગાડી છે મારુતિ સુઝુકી અલ્ટો 800 અને 2019ના 11મા મહિનાનું મોડલ, ઓલમોસ્ટ 2020ના મોડલની આ ગાડી ગણાય, એટલે કે 4 વર્ષ વાપરેલી આ ગાડી. અને ગાડી પેટ્રોલ પ્લસ સીએનજીમાં જોવા મળશે અને કંપની ફિટિંગ સીએનજી છે, તેમની એન્ટ્રી પણ બુકમાં જોવા મળશે. આ ગાડી માત્ર ને માત્ર 47,000 જેન્યુન શોરૂમ રેકોર્ડ સાથે ચાલેલી જોવા મળશે. આખી ગાડી ઓરિજિનલ, નોન એક્સિડન્ટ, એટલે કે એક્સિડન્ટ પણ થયેલું નથી અને ટોપ મોડેલ ગાડી છે. ગાડીની સાથે તમને બે કી, એટલે કે બે ચાવી આપવામાં આવશે. ચારે ચાર ટાયર ગાડીની અંદર નવા નાખવામાં આવ્યા છે અને બેટરી પણ નવી જોવા મળશે. તમે રૂબરૂ સ્થળ પર જઈ કાર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, ચેક કરીને લઈ શકો છો. પહેલાં કારના ઓનરનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ગાડી લેવા કે જોવા જાઓ તો તેમના ઓનરનો કોન્ટેક કર્યા બાદ જ જજો, કેમ કે ગાડી વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. બેટરી પણ નવી નાખવામાં આવી છે, વીમો પણ ગાડીની અંદર ચાલુ છે. આખી ગાડી ઓરિજિનલ અને બધા ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ છે. અને આ ગાડી આમ તો 3,15,000 કિંમતમાં વેચવાની છે, પણ આપણો વીડિયો જોઈ અને તમે આ ગાડી માગશો તો તમને 2,99,000માં આ ગાડી મળી જશે. તમે આપણો વીડિયો બતાવશો એટલે તમને સ્પેશિયલ ડિસ્કાઉન્ટ કરી આપવામાં આવશે, 2,99,000. બાકી વધારે માહિતી માટે ગાડીના ઓનરનો કોન્ટેક કરો. હવે આ કાર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર રાજુલા જોવા મળશે. ગાડી લેવી તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વીડિયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળી જશે. 73591વાળા નંબર પર ફોન કરી કાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.